નામની રાઈડ ચાલુ હતી ત્યારે જ તૂટી ગઈ હતી. જણાવી દઈએ, દંપતીને ગંભીર ઈજા પહોંચી છે, જેથી બ્રેકડાન્સ નામની રાઇડ્સમાં સવાર દંપતીને ઈજા પહોંચી છે. આ ઘટનામાં ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતી ઈજાગ્રસ્ત થયા છે. જણાવી દઈએ, રાઇડમાં સવાર દંપતીને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી બંનેને પહેલા સારવાર માટે જેતપુર સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જે બાદ વધુ સારવાર માટે junagad લઈ જવામાં આવ્યા હતા. ઘટના બાદ ફનફેરના આયોજકો સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. હાલ જેતપુર સિટી પોલીસે ફનફેર મેળો બંધ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. આ દુર્ઘટનામાં રાઇડ સંચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે.
શું બનાવ બન્યો?
અમે ત્યાં બ્રેક ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેક ડાન્સ ફરતું હતું, આડે ધોળ હાંકતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેક ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
હા, કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા જણા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું. મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
ખોપડી ફાટી ગઈ. આ બેદરકારી થઈ પૂર્વક હલાવ્યું.
આ આખી બે પૂરું પૂરું હાલતું હતું આખે આખું.
તમારું નામ શું?
ધવલભાઈ રમેશભાઈ મંડલી, અહીંયા ભદ્રેશ્વર મંદિર આગળ.
ક્યાં?
તમે બ્રેક ડાન્સમાંથી પડ્યા?
બ્રેક ડાન્સમાં જ પડ્યા.
સમાચારમાં.